રાજસ્થાનથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી રહી છે. અહીં એક યુવકે પોતાના મોઢામાં સૂતળી બમ મૂકીને ફોડ્યો હતો. આ બ્લાસ્ટમાં યુવકનું મોત થયું હતું. આ ઘટના શુક્રવારે બપોરે બાંસવાડા શહેરમાં બની હતી, જ્યાં ચોત્રીસ વર્ષીય યુવકે આત્મહત્યા કરી હતી. માત્ર ત્રણ દિવસ પહેલા જ તેની બહેનના ધામધૂમથી લગ્ન થયા હતા. ત્યારબાદ તે અને તેની માતા ઘરે એકલા હતા. પિતાનું અવસાન થઈ ચૂક્યું છે. માતા નિવૃત્ત શિક્ષક છે. બપોરે જ્યારે તેની માતા બાથરૂમમાં ગઈ ત્યારે તેણે બાથરૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો. આ પછી વિસ્ફોટનો અવાજ આવ્યો, જેના કારણે તેની માતા ગભરાઈ ગઈ અને તેને બહાર આવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરવાજો બંધ હોવાથી તે બહાર ન આવી શકી. જોરદાર અવાજ સાંભળીને આજુબાજુના લોકો ત્યાં પહોંચી ગયા અને દરવાજો તોડી અંદર ગયા હતા. ઘરની અંદર બધે જ લોહી હતું અને યુવકનો ચહેરો ઓળખી ન શકાયો હતો. આસપાસના લોકોએ તાત્કાલિક પોલીસને ઘટનાની જાણ કરી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.